જંબુસર સામોજ ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક પર્વની ભારતભરમાં ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જંબુસર તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની સામોજ ગામે ઉજવણી કરાઈ અને પર્વ નિમિત્તે સરકારી કચેરીઓ રોશનીના ઝગમગાટથી શણગારવામાં આવી હતી. સવારથી જ વાતાવરણ દેશભક્તિમય બની ગયું. તાલુકા કક્ષાની ઉજવણી સામોજ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી, જ્યાં મામલતદાર એન એસ વસાવાના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું, જેમાં પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી, વિડજ પીઆઈ જંબુસર કાવી પીએસઆઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. વયોવૃદ્ધ વડીલોનું સન્માન આઈસીડીએસ જંબુસર ઘટક અને ટંકારી તથા ઘટક બે કોટેશ્વરની વર્કર અને હેલ્પર બેનને માતા યશોદા એવોર્ડ, શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ પદવી પ્રાપ્ત કરનાર મિત્રોનું ઉપસ્થિતોના હસ્તે સન્માનિત કરાયા. આ સહિત જંબુસર નગરપાલિકાના શહીદોનું પૂજન અને પ્રમુખ અમીષાબેન શાહ, સદસ્યો, અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું અને કોટબારણા ખાતે નગરપાલિકા પ્રમુખના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. આ શહેરની શાળાઓ S and I C high school ખાતે નગરપાલિકા ઉપપ્રમુખ સુરેશભાઈ ખારવાના વરદ હસ્તે ધ્વજવંદન બાદ હાજી કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. જનતા કેળવણી મંડળ સંચાલિત ભગીની શાળાઓનો ધ્વજવંદન કાર્યક્રમ કોલેજ કમ્પાઉન્ડમાં યોજાયો, જ્યાં એનસીસીના બાળકો દ્વારા પરેડ યોજાઈ અને ખજાનચી અજયભાઈ ભંડારીના હસ્તે ધ્વજવંદન બાદ પરેડ નિરીક્ષણ કરાયું અને નવયુગ વિદ્યાલય પ્રાથમિક વિભાગ અને મધુબા કન્યા વિદ્યાલય ખાતે ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળ મંત્રી ભૂપતભાઈ ચૌહાણના હસ્તે ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા.